ન્યાય યાત્રા આખરે રાજકોટ પહોંચી ચૂકી છે ને આપણી સાથે આજે પીડિત પરિવારો છે, મૃતકોના પરિવારો છે તે અહીંયા પહોંચ્યા છે.
થોડી વારમાં અહીંયા સભા ખાતે પહોંચી રહ્યા છે.
કેટલાક મૃતકના પરિવારો આ ન્યાયયાત્રામાં નથી ભાગ લીધો, પણ કેટલાક જે પીડિતોના પરિવાર છે તે પણ અહીંયા કોંગ્રેસના ન્યાયયાત્રા છે તેમાં ભાગ લીધો જ છે.
આજની આ ન્યાય યાત્રામાં આપણી વચ્ચે અખિલ ભારતીય સેવાદળના ચેરમેન શ્રી લાલજીભાઈ દેસાઈ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને ધારાસભ્ય કૌશિક જિગ્નેશભાઈ, એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ
આપણે કેટલાક પરિવારોના સભ્યો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો તુષારભાઈ, આપે આપના ભાઈ ગુમાવ્યા, જયભાઈને આપણે ગુમાવ્યા છે. સતત આપ કોંગ્રેસની જે પણ કાર્યક્રમો છે એમાં સાથ રહો છો, આપને લાગે છે કે હવે ન્યાય મળશે?
અત્યારે આ વસ્તુ જોતા એવું લાગે છે કે ન્યાય મળશે અમને, કારણ કે કોંગ્રેસ અમને બધી જગ્યાએ કોઈ પણ વસ્તુ હોય ત્યાં અત્યારે સપોર્ટ કરે છે કે આ ન્યાય હોય.
આદરણીય ઇન્દ્રજીભાઈ, આપણી વચ્ચે કિસાન કોંગ્રેસના ચેરમેન કૌશિક ભાઈ,
આની પહેલા આપણે આવેદન દેવા ગયા હતા કે દીપજીના હોય, અમારા માટે સ્પેશિયલ ન્યાય માટે આ લોકોએ ઠેઠ પદયાત્રા ચાલુ કરી છે.
આ જિલ્લાના પ્રભારી અને પ્રદેશના પ્રમુખ આદરણીય જીતુભાઈ, ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ આદરણીય હરપાલસિંહજી, રાજકોટ જિલ્લાના પ્રમુખ
એમાં અમે પહેલેથી ભેરા હતા અને હજી ભેરા જ રહેવાના.
સરકાર સાથે પણ તમારી મુલાકાત થઈ હતી, તેમને તમારી જે વાતો થઈ એ વાતો ઉપર ક્યાંય હવે અનુકરણ થયું એવું લાગે છે કે કઈ નથી થયું?
આદરણીય લલિતભાઈ, શહેરના પ્રમુખ આદરણીય અતુલભાઈ અને સિનિયર કોંગ્રેસના આગેવાન અને આ યાત્રાના આજના ઇન્ચાર્જ એવા પુણ્યભાઈ સાહેબ, ડાયસ પર બેઠેલા આપ સૌ વરિષ્ઠ મહાનુભાવો,
ના, આપણા ટોટલ અહીંયા મળવા ગયા ત્યારે મેં લેખિતમાં ગૃહમંત્રી અને સીએમ સાહેબને બેયને આપણે પૂરેપૂરા 12 મુદ્દા મારા હતા, અમારા ટૂંકમાં પરિવારોના 12 મુદ્દા અમે આપ્યા હતા. 12 મુદ્દામાંથી એકય મુદ્દામાં સહમત થઈ નથી.
હવે આપણે આજની આ ન્યાય યાત્રાની
મોટા મુદ્દાઓ એમાંથી કયા હતા? એ 12માંથી
મોટા મુદ્દામાં એક તો ફાસ્ટેગ પ્લોટમાં માંગણી હતી, એ હતી.
સંવેદના સભા શરૂ કરીએ. પ્રથમ વિનંતી કરી
પ્લસમાં બીજા નંબરમાં કે અમે પીડિત પરિવારો જે જગ્યાએ જે ઓફિસરનું નામ આપી એ ઓફિસરને અહીંયા એ કેસ સોંપવામાં આવે અને કોઈ પણ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ અને એ કોર્ટમાંથી કોઈ પણ નિવૃત્ત જજની કમિટી બનાવવામાં કમિટીને સોંપવામાં આવે.
ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન કાળુભાઈ આંબલિયાને કે તેઓ આ સંવેદના યાત્રાને સંબોધે.
12 થી 15 જેટલા પરિવારના લોકો છે તે ગઈકાલે એકઠા થયા હતા અને એવું કીધું કે અમને જે આ તપાસ ચાલી રહી છે તે બરાબર ચાલી રહી છે. તો અડધા પરિવારને તપાસથી સંતોષ છે, અડધા પરિવારોને સંતોષ નથી. કઈ રીતનું આ કેમ?
એ લોકોને અહીંયા મેળે આવી ગયો છે એના હિસાબે હોઈ શકે.
ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં જે બનેલી અલગ અલગ દુર્ઘટનાઓ, એ સુરતની તક્ષશિલા,
બરાબર છે. અન્ય પણ જે મૃતકના આશાબેન કાથડ છે તેના બહેન આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું.
વડોદરાનું હરણી, મોરબીનો ઝૂલતો પુલ
શું કહેશો સંતોષબેન, તમને ન્યાય મળશે એવું લાગે છે? હવે
કે રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડ, એકેય ઘટનામાં પીડિત પરિવારોને
હવે તો ન્યાય મળશે ખબર, પણ અમને એમ લાગે છે કે હવે ન્યાય મળશે.
સતત આ ન્યાય યાત્રામાં તમે પણ કોંગ્રેસની સાથે રહ્યા છો.
ન્યાય ન મળ્યો હોય.
કેટલાક પરિવારજનો એવા છે કે તે એમ કહે છે કે આ તપાસ ને બધું બરાબર ચાલે છે.
આ પીડિત પરિવારોના ન્યાયની લડાઈ માટે
ન્યાય માટે જ અમે આ યાત્રા કાઢી છે ને આની પેલા કેટલી બધી યાત્રા કાઢી છે, તોય હજી જાગૃત થયું નથી.
મોરબીથી ક્રાંતિ સભા કરી અને શરૂ થયેલી આ ન્યાય યાત્રા જ્યારે આજે રાજકોટમાં પહોંચી છે ત્યારે રાજકોટના ઢેબર ચોકમાં
પણ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ વસ્તુ બધું ચાલુ રહેવાનું જ છે, કેમ કે અમે ન્યાય લઈને જ રહીશું.
આ સંવેદના સભામાં ઉપસ્થિત
હવે તો અમે અમારા વ્યક્તિનું નામ લે ને તોય અમારાથી બોલાતું નથી.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ,
આશાબેનના ભાઈ પણ આપણી સાથે છે. શું કહેશો, બે બેન ગુમાવ્યા, 2 થી 3 મહિના જતા રહ્યા, શું લાગે છે કેટલો ન્યાય મળ્યો?
પ્રદેશ કોંગ્રેસ કારોબારીના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ,
આજે 78મો દિવસ થયો છે જે અગ્નિકાંડ પછીનો, પણ હજી પણ ન્યાય માટે તડપવું પડે છે. આ સરકાર હજી ઊંઘે જ છે, હજી જાગતી નથી. નકે 78મો દિવસ થયો, કોઈ ન્યાયની અમને આશા છે જ નહીં હજુ સુધી. અને ક્યાંક ને ક્યાંક આ સરકાર, ગુજરાત સરકાર મોટી મોટી વાતો કરવામાં હીરો છે, પણ અગ્નિકાંડના પીડિતોને, મોરબીકાંડના પીડિતોને અને તો સુરતના પીડિતોને ન્યાય દેવામાં ઝીરો છે.
મંચસ્થ તમામ મહાનુભાવો અને આપ સૌ કોંગ્રેસ પરિવારના સભ્યો, પીડિત પરિવારના, મારી જમણી બાજુ જે સ્ટેજ ઉપર બેઠા છે પીડિત પરિવારના સભ્યો અને પત્રકાર
પણ એવું લાગે છે કે હવે હજુ સુધી સરકાર ઊંઘે જ છે, ન્યાયની કોઈ આશા છે નહીં. પણ અમારે ન્યાય યાત્રામાં જોડાવવું પડે તો આ સરકાર માટે શરમજનક કહેવાય.
અન્ય પણ પરિવારજનો છે, તેમની સાથે વાત કરીશું કે તેઓને કઈ રીતે ન્યાય મળ્યો.
મિત્રો,
કાકા, તમે પણ તમારો પુત્ર ગુમાવ્યો છે, શું લાગે છે કેટલો ન્યાય મળ્યો છે?
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનનો જે અગ્નિકાંડ થયો,
ન્યાય મળ્યો છે કોઈ કે હજી સુધી કઈ નથી મળ્યો? નહીં.
હજી તો કાંઈ ન્યાય નથી મળ્યો.
આપણે સૌ જાણીએ છીએ કે ત્યારે બાળકોની, યુવાનોની અને એમાં જે કોઈ મૃતક પામ્યા
આ 3 મહિના થયા, હજી કોઈ પણ વસ્તુનો કાંઈ ન્યાય મળ્યો નથી.
શું માંગ છે હવે તમારી માંગણી શું છે?
છે એમની પરિસ્થિતિ શું થઈ હશે, એની શું વલે થઈ હશે.
અમારી માંગ તો એક જ છે કે ફાસ્ટેગમાં કેસ ચલાવે અને ન્યાય દેવડાવે અમને.
એ જ રીતે મોરબી હોય, વડોદરા હોય, સુરત હોય,
સીએમ અને હર્ષભાઈ સંઘવીએ પણ તમને મળવા માટે બોલાવ્યા, ત્યારે શું થયું?
સીએમએ અમને મળવા માટે બોલાવ્યા હતા તો અમે 12 મુદ્દાની લેખિતમાં એને માંગ કરી હતી, પણ એને એક પણ મુદ્દો કઈ અમલમાં લીધો નથી.
અમદાવાદ શ્રેય હોસ્પિટલ કે કાંકરિયા રાઈડ કાંડ હોય, આવી તમામ ઘટનાઓમાં એક પછી એક
છે કે કેટલાક પીડિત પરિવારજનો છે તે ગઈકાલે જોડ સામે આવ્યા હતા અને તેમણે એમ કીધું હતું કે તેમને બરાબર ન્યાય મળી રહ્યો છે.
ઘટનાઓમાં આપણા ગુજરાતીઓ ભોગ બને
ત્યારે કેટલાક 10 થી 12 પર જે પીડિત મૃતકો છે તેમના પરિવારજનો અહીંયા પહોંચ્યા છે, તેઓ સતત ન્યાયની માંગ કરી છે કોંગ્રેસની સાથે છે.
અને દરેક વખતે થાય છે શું?
એટલે ક્યાંક ને ક્યાંક જે મૃતકો છે તેમના પરિવારોમાં ક્યાંક ફાટા પડી ગયા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે.
સરકાર એક ત્યાંથી કમિટી મોકલે, કમિટી શેના માટે આવે છે?
પરંતુ અત્યારે મોટી સંખ્યામાં જે કોંગ્રેસની યાત્રા છે તેમાં લોકો પણ જોડાયા છે, મૃતકોના પરિવારો પણ અત્યારે જોડાયા છે અને હવે થોડી જ વારમાં શક્તિસિંહ ગોહિલ પણ અહીંયા આવીને સભાને સંબોધન કરવાના છે.
પીડિતોને ન્યાય અપાવવા માટે નહીં, પણ ભાજપને કમલમ બનાવવા માટે.
રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.